હેલો મિત્રો, આજે મેં બનાવ્યું છે મેથીનું શાક, લીલા લીલા જે પાન મેથીની ભાજી હોય એનું શાક. પણ મને એમ થયું કે ચલો તમારી જોડે શેર કરું. મેથીનું શાક તો બધા બનાવતા જ હશે, પણ બધાની રીત અલગ અલગ હોય, પણ હું આ રીતે બધા સબ્જી એડ કરીને બનાવું છું એટલે બાળકો પણ ખાઈ લે અને ઘરના બધાને પણ ભાવે. જો ખાલી પાનની ભાજી આપણે બનાવીએ તો બધાને ખાતા જોર પડે, એટલે આ રીતે આપણે કંઈ મિક્સ કરીને બનાવીએ તો સરસ બને. તો આ રીતે મેં બધા સબ્જી કટ કરી લીધા છે. રીંગણ, ગાજર, લીલા વટાણા, ટામેટાં અને લસણ મરચાંની પેસ્ટ અને બે વાટકી જેવી મેથી સમારી અને એને વોશ કરી લીધી છે. તો ચલો શરૂ કરીએ. એક કઢાઈમાં આ રીતે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને પછી આપણે એનો વઘાર કરીશું. વઘાર આપણે સિમ્પલ જ રાઈ અને જીરું, જીરુંથી એનો વઘાર કરીશું. હિંગ, પછી લીમડાના પાન એડ કરી અને પહેલાં આપણે વટાણા એડ કરી દેવાના અને વટાણાને આ રીતે ઢાંકી દેવાના એટલે થોડાક ફૂટી જાય. ફૂટે એટલે વટાણા ફટાફટ સબ્જીમાં ચડી જાય, આમ તો જલ્દી ચડે નહીં. પછી વટાણા બધા ફૂટી જાય એટલે આપણે હવે એમાં લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. જો તમે લસણ ના ખાતા હોય તો તમે લસણ સ્કીપ કરી દો અને એમાં આદું એડ કરી શકો છો. અને પછી આપણે એમાં જે સબ્જી કટ કર્યા છે એ એડ કરી દેવાના, ગાજર અને રીંગણ. બીજા કોઈ સબ્જી તમને મનપસંદ હોય તો એડ કરી શકાય, પણ મને તો આ ગાજર, રીંગણ અને વટાણાને બધું મિક્સ કરીને જો મેથીની ભાજી બનાવીએ છે ને તો બહુ જ મજા આવે છે ખાવાની. આ મારી ફેવરેટ સબ્જી છે. હવે આપણે એમાં બધા સબ્જી એડ કરી અને મસાલા કરી દઈશું. નમક, ધાણા જીરું પાવડર, લાલ મરચું અને હળદર. આપણે આમાં બીજા કોઈ ખાસ મસાલા પણ એડ કરવાના નથી, કેમ કે આપણે રેગ્યુલર સબ્જી જે બનાવતા હોય એ રીતે જ બનાવવાનું હોય એટલે. અને પછી આપણે એમાં ભાજી, મેથીની ભાજી આપણે વોશ કરીને એડ કરી દેવાની. અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું. બધું જ મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકણ ઢાંકી દેવાનું. આપણે એમાં પાણી એડ કરવાનું નથી અને પાણી વગર જ એને ચડવવાનું છે. તમે જોઈ શકો છો કે આ સબ્જી આપણું ચડી ગયું છે. આપણે ગાજર ચેક કરી લઈએ એટલે ખબર પડી જાય કે સબ્જી ચડ્યું છે કે નહીં. એટલે સબ્જી આપણું સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં થોડુંક ગરમ મસાલો અને લીલા ધાણા એડ કરી દેવાના અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું. જો મિત્રો આપણે આમાં ગાજર ના એડ કરીએ તો થોડીક આપણે એમાં ખાંડ એડ કરી દેવાની, પણ મેં ગાજર એડ કર્યા છે એટલે એમાં ટેસ્ટ બેલેન્સ થઈ જાય એટલે મેં એમાં ખાંડ એડ કરી નથી. અને સબ્જી એટલું ટેસ્ટી બને છે ને કે તમે ખાતા જ રહી જાઓ, અને બાળકો પણ જો ભાજી ના ખાતા હોય તો પણ એ આ ખાઈ લે. તો મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. અને તમે પણ મેથીની સબ્જી કેવી રીતે બનાવો છો એ મને જરૂરથી શેર કરજો. તો આપણે મળીશું નવા વીડિયો સાથે. Bye, take care.